પાદરા નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ પાદરા નગરપાલિકા સભાખંડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખના અધ્યક્ષ સ્થાને આ સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ યોજવામાં આવી હતી. મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની તથા કારોબારી ચેરમેન સચિન ગાંધીની અધ્યક્ષતામાં નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભાની શરૂઆતમાં પૂર્વ કોર્પોરેટરના અવસાન નિમિત્તે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ સભાની શરૂઆત થઈ હતી, જેમાં એજન્ડા ઉપરના વિવિધ કામો સભામાં રજૂ કરવામાં આવ્યા હતા. પાદરાના વિવિધ વિકાસલક્ષી કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે પાદરા નગરપાલિકાના સદસ્ય પાદરા નગરમાં વિવિધ સમસ્યાઓને લઈને પાદરામાં રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પાદરાના વિવિધ રોડ રસ્તા ઉપર પડેલ ગાબડાને તાત્કાલિક ધોરણે સમારકામ કરવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો પાદરામાં રખડતા ઢોરોની સમસ્યા ખૂબ પ્રમાણે વધી હોવાથી આ અંગે પણ સામાન્ય સભામાં રજૂઆતો કરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પાદરામાં રોડ રસ્તાઓ છે તે ખખડધજ બન્યા છે, સાથે ખાડા પૂરવા માટે તેમજ જાહેર માર્ગો પર રખડતા ઢોરોને લઈને પણ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાને માથાના દુખાવા સમાન છે. ત્યારે નગરપાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે અંગે રજૂઆતો કરવામાં આવી હતી.
વિકાસના.
આજની પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં એજન્ડાના એકસો એકથી ત્યાસી મુદ્દા અને ચેર પરથી નવ મુદ્દા જે આવેલા હતા એ સર્વાનુમતે મંજૂર થયા છે. અને ગામમાં વિવિધ વિકાસલક્ષી અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય તો આ વિકાસનો રથ ફૂલ જ આગળ વધી રહ્યો છે, ખૂબ જ સારો આગળ વધી રહ્યો છે. અને પાદરામાં ટ્રી પ્લાન્ટેશન પ્લાન એટલે વીસ લાખ રૂપિયાના ખર્ચે દરેક વિસ્તારમાં વૃક્ષો રોપવામાં આવશે. એની એજન્સી ત્રણ વર્ષ એ જ નિભાવણી કરશે. એવું રીતે એટીએમ, વોટર એટીએમની સુવિધા પંદરમાં નાના પંચની ગ્રાન્ટમાંથી ઊભી કરી છે, જેમાંથી ત્રણથી પાંચ જેવા વોટર એટીએમ અલગ અલગ વિસ્તારમાં ઊભા થશે. ધારાસભ્યની જનભાગીદારીથી દરેક સોસાયટીમાં જે ફેઝ ટુના કામ બાકી છે એ આ વર્ષમાં લઈ લેવામાં આવશે. સાઠ લાખ રૂપિયાના ખર્ચે વિવિધ રસ્તાઓ સુશોભિત કરવામાં આવશે અને ગુજરાત સરકારના દ્વારા એક આઇકોનિક રોડની વ્યવસ્થા જે ઊભી કરવાની છે, જે રોડ રોજે રોજ સાફ સફાઈ થશે અને એને નવો સુશોભિત કરવામાં આવશે. જે નવા બસ ડેપોથી આંબેડકર બાબા સાહેબ આંબેડકર સર્કલ રહી અને સ્ટેશન સુધીના આઇકોનિક રોડ બનાવવાનો છે. એક કરોડ રૂપિયાના ખર્ચે ગામમાં મુખ્ય રોડો જે રોજે રોજ સાફ સફાઈ થશે. આવા વિવિધ વિકાસલક્ષી કામોને આજે બધાએ મંજૂરી આપી.
સભામાં શું નિર્ણય લેવામાં?
ખાડાનો તો જે ત્રણ ગાડી ડમ્બરનો જે ઓર્ડર આપ્યો છે, આજે દરેક કોર્પોરેટર કને એનું લિસ્ટ મંગાવ્યું છે કે ક્યાં ક્યાં એમના વિસ્તારમાં કઈ કઈ ખાડા પડ્યા છે. એ ટૂંક જ સમયમાં ડમ્બરથી એ ખાડા પૂરાઈ જશે. અને રખડતા ઢોરનો જે પ્રશ્ન છે એ માલધારી સમાજ જોડ મિટિંગ કરી અને અમે દોઢ વર્ષ પહેલાં પણ એવું કે અમુક લોકો બહારથી ગાયો મૂકી જાય છે પાદરામાં, એ માલધારી સમાજ જોડ મિટિંગ કરી એમને ઢોર ડબ્બો આપી અને જે ગઈ સાલ કર્યું હતું એવું કામ કરી એ ગાયો બહાર મોકલી દઈશું.